વૈદિક જ્યોતિષ મુજબ શશ રાજયોગ કર્મફળ દેવતા અને ન્યાયના સ્વામી શનિદેવ દ્વારા બનતો વિશેષ યોગ છે. શનિ ગ્રહ હાલ કુંભ રાશિમાં ગોચર કરે છે, જે તેમની મૂળ ત્રિકોણ રાશિ છે. પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં હોવાના કારણે શનિ હાલ ખૂબ બળવાન છે અને શશ રાજયોગનું નિર્માણ કરે છે. વક્રી હોવા છતાં આ રાજયોગનું નિર્માણ કરવાના કારણે શનિદેવનો કેટલી રાશિઓ પર સારો એવો પ્રભાવ રહેશે. અત્રે જણાવવાનું કે શનિદેવ 30 જૂનના રોજ વક્રી થવાના છે, જેની સકારાત્મક અસર અનેક રાશિઓ પર પડી શકે છે, પરંતુ આ ત્રણ રાશિઓ તેનાથી દૂર રહી શકે છે. જાણો એવી કઈ ત્રણ લકી રાશિઓ છે અને આ રાશિઓના જાતકોના જીવન પર કઈ સકારાત્મક અસરના યોગ બની રહ્યા છે. જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે. શશ રાજયોગની આ રાશિઓ પર કેટલી અસર પડશે તો જોઈ લઈએ. તેમાંની ક્રમ નંબર 1 પર આવે છે કન્યા રાશિ. તમારા માટે આર્થિક અને સામાજિક ઉત્થાનનો સમય સિદ્ધ થઈ શકે છે. ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી તમારું આર્થિક સંકટ દૂર થશે અને રોકાણનો પણ લાભ મળી શકે છે અને વેપારમાં નફો વધશે અને કરિયરમાં પ્રગતિ થશે. સંસ્થા તરફથી કોઈ નવી જવાબદારી મળી શકે છે. રાજકારણ સાથે જોડાયેલા લોકોની સામાજિક જવાબદારીઓ વધશે. લવ લાઈફમાં સુખદ અનુભવ થઈ શકે છે. પાર્ટનર સાથે સંબંધ મધુર બનશે અને તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારું રહેશે. ત્યારબાદ નંબર 2 પર આવે છે ધનુરાશિ. માનસિક અને આધ્યાત્મિક બળ વધશે. કામ પ્રત્યે લગનથી તમને ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી અને મજબૂત થશે. વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા દેખાડવાની તક મળશે. તમારી મહેનત રંગ લાવશે અને પરીક્ષામાં સારો રેન્ક આવે તેવા યોગ છે. કારોબાર માટે ધનની વ્યવસ્થા થવાથી પ્રગતિના યોગ છે. બીજા શહેરોમાં વેપાર વિસ્તરી શકે છે. લવ લાઈફમાં પાર્ટનર સાથે નિકટતા વધશે. પરિણીત જાતકો માટે સંતાન પ્રાપ્તિના યોગ છે. નંબર 3, મકર રાશિ. સામાજિક જીવનમાં તમારી ભાગીદારી વધશે. પૈસા કમાવાની નવી તકો મળી શકે છે. આર્થિક સ્થિતિ કરતાં આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળી શકે છે. જૂની ઢબ કરતા હટીને વેપારના ક્ષેત્રમાં નવા પ્રયોગો કરવાથી સકારાત્મક અસર જોવા મળશે અને આવક અને બેંક બેલેન્સમાં પર તેની અસર જોવા મળશે. યોગ્ય સલાહકારોની મદદથી વેપારમાં નવી ઊંચાઈ પર જઈ શકો છો. પરિવારના સભ્યોનો સાથ મળશે અને લવ લાઈફમાં મધુરતા આવશે તથા સંતાન સુખ મળવાના પણ યોગ બની રહ્યા છે. તો મિત્રો, આજે બસ આટલું જ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.